હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા વન લાઇનર ક્વેશ્ચન્સ પર બનાવવામાં આવ્યો છે, તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, પાઇન્સ અને સીડ્સ એ કેવા પ્રકારની વનસ્પતિ છે? તો પાઇન્સ અને સીડ્સ એ અનાવૃત બીજધારી પ્રકારની વનસ્પતિ છે. ત્યાર પછી વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર બાવીસની યજમાની કયા દેશ દ્વારા કરવામાં આવી હતી? તો વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર બાવીસની યજમાની સ્વીડન દેશ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સેટેલાઇટ ફોનથી સજ્જ ભારતના પ્રથમ નેશનલ પાર્કનું નામ જણાવો. તો સેટેલાઇટ ફોનથી સજ્જ ભારતના પ્રથમ નેશનલ પાર્કનું નામ કાઝીરંગા નેશનલ પાર્ક છે. ત્યાર પછી વીરાંજલી વન કયા જિલ્લામાં આવેલું છે? તો વીરાંજલી વન સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ખારા પાણીના મગરોની સૌથી વધારે સંખ્યા ધરાવતા ભીતરકણિકા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલ છે? તો ખારા પાણીના મગરોની સૌથી વધારે સંખ્યા ધરાવતા ભીતરકણિકા રાષ્ટ્રીય ઉદ્યાન ઓડિશા રાજ્યમાં આવેલ છે. ત્યાર પછી નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ગુજરાતમાં ખેતરમાં સિંચાઈ માટે ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તેથી કઈ યોજના શરૂ કરવામાં આવી? તો ગુજરાતમાં ખેતરમાં સિંચાઈ માટે ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તેથી કિસાન સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી. નેક્સ્ટ, ભારતનું કયું રાજ્ય પ્રથમ કાર્બન મુક્ત રાજ્ય જાહેર થયું? તો ભારતનું અરુણાચલ પ્રદેશ રાજ્ય પ્રથમ કાર્બન મુક્ત રાજ્ય જાહેર થયું. ત્યાર પછી એશિયામાં સૌથી વધુ મેંગ્રોવના જંગલો ક્યાં જોવા મળે છે? તો એશિયામાં સૌથી વધુ મેંગ્રોવના જંગલો ઇન્ડોનેશિયામાં જોવા મળે છે. ફ્રેન્ડ્સ, હવે તમારે કમેન્ટ કરવાનું છે કે ભારતમાં સૌથી વધુ મેંગ્રોવના જંગલો ક્યાં જોવા મળે છે?
ત્યારબાદ રાષ્ટ્રીય મત્સ્ય આનુવંશિક સંસાધન બ્યુરોનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો રાષ્ટ્રીય મત્સ્ય આનુવંશિક સંસાધન બ્યુરોનું મુખ્યાલય લખનૌમાં આવેલ છે. ત્યાર પછી ભારતમાં રામસર સાઇટની કુલ સંખ્યા કેટલી છે? તો ભારતમાં રામસર સાઇટની કુલ સંખ્યા પંચોતેર જેટલી છે. ત્યારબાદ ભૂકંપનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ભૂકંપનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખાને સિસ્મોલોજીના નામથી ઓળખવામાં આવે છે. ત્યારબાદ મહીસાગર સાંસ્કૃતિક વન ક્યાં આવેલ છે? તો મહીસાગર સાંસ્કૃતિક વન વહેરાની ખાડીમાં આવેલ છે. ત્યાર પછી ભારતનો માળવાનો ઉચ્ચ પ્રદેશ એ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? તો ભારતનો માળવાનો ઉચ્ચ પ્રદેશ એ પર્વત પ્રાંતીય પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે. ત્યારબાદ ભારતની સૌથી નાની રામસર સાઇટ વેનમનૂર કયા રાજ્યમાં આવેલ છે? તો ભારતની સૌથી નાની રામસર સાઇટ વેનમનૂર તામિલનાડુ રાજ્યમાં આવેલ છે. મિત્રો, આવનારી Forest guard એટલે કે વનરક્ષક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા old paper solution, model paper, સરીસૃપને લગતા વન લાઇનર ક્વેશ્ચન્સ, પ્રાણીઓને લગતા, પક્ષીઓને લગતા વિડીયોઝ બનાવેલા છે, જેના પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય તેવી છે. તો તે લિંક પર ક્લિક કરી તમે તે બધા વિડીયો જોઈ શકો છો તથા ઉપર આઈ બટન પર પણ પ્લેલિસ્ટની લિંક આપેલી છે, તો તે લિંક પર ક્લિક કરીને તમે તે બધા વિડીયો જોઈ શકો છો. તો આગળ વિડીયો જોઈએ. ત્યાર પછી નદીના કયા પ્રાણીની હાજરી એ નદીના સ્વચ્છ પાણીની ગુણવત્તાનો સંકેત છે? તો નદીના ડોલ્ફિન પ્રાણીની હાજરી એ નદીના સ્વચ્છ પાણીની ગુણવત્તાનો સંકેત છે. ત્યાર પછી જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર મહાવીરનું આરાધ્ય વૃક્ષ કયું છે? તો જૈન ધર્મના ચોવીસમા તીર્થંકર મહાવીરનું આરાધ્ય વૃક્ષ સાલ છે. ત્યારબાદ ગુજરાતના એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર છારીઢંઢને કયા વર્ષે જાહેર કરાયું? તો ગુજરાતના એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર છારીઢંઢને બે હજાર આઠના વર્ષે જાહેર કરાયું.
ત્યાર પછી એશિયાનો સૌથી મોટો કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ કયા રાજ્યમાં કાર્યરત કરવામાં આવ્યો છે? તો એશિયાનો સૌથી મોટો કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ પંજાબ રાજ્યમાં કાર્યરત કરવામાં આવ્યો છે. ત્યારબાદ વિશ્વ વન વર્ષ કયા વર્ષને જાહેર કરવામાં આવેલ છે? તો વિશ્વ વન વર્ષ બે હજાર અગિયારના વર્ષને જાહેર કરવામાં આવેલ છે. ત્યાર પછી મઘા નક્ષત્રનું આરાધ્ય વૃક્ષ કયું છે? તો મઘા નક્ષત્રનું આરાધ્ય વૃક્ષ વડ છે. ત્યારબાદ વિશ્વમાં સૌથી વિશાળ ફેલાયેલા એમેઝોનમાં કયા પ્રકારના જંગલો આવેલા છે? તો વિશ્વમાં સૌથી વિશાળ ફેલાયેલા એમેઝોનમાં ઉષ્ણકટિબંધીય જંગલો આવેલા છે. ત્યાર પછી ખનિજ તેલના દરિયામાં ફેલાવાથી પર્યાવરણને કઈ અસર થાય છે? તો ખનિજ તેલના દરિયામાં ફેલાવાથી પાણીમાં ઓક્સિજનમાં ઘટાડો થાય છે. ત્યારબાદ બાયોડીઝલ ક્યાંથી મેળવાય છે? તો બાયોડીઝલ વનસ્પતિ અને પ્રાણીઓમાંથી મેળવાય છે. નેક્સ્ટ, જળવાયુ પરિવર્તનની અતિ મહત્ત્વની આડઅસર કઈ છે? તો જળવાયુ પરિવર્તનની અતિ મહત્ત્વની આડઅસર સરેરાશ દરિયાઈ સપાટી ઉપર આવી એ છે. ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ દુધાળા પશુઓ કયા જિલ્લામાં છે? તો ગુજરાતમાં સૌથી વધુ દુધાળા પશુઓ ખેડા જિલ્લામાં છે. ત્યારબાદ ગુજરાતમાં સૌથી ઓછા દુધાળા પશુઓ કયા જિલ્લામાં છે? તો ગુજરાતમાં સૌથી ઓછા દુધાળા પશુઓ ગાંધીનગર અને ડાંગમાં છે. ત્યાર પછી રાષ્ટ્રીય દૂધ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો રાષ્ટ્રીય દૂધ દિવસ છવ્વીસ નવેમ્બરે ઉજવવામાં આવે છે. ત્યારબાદ ભારતનું સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન હેલી કયા રાજ્યમાં આવેલ છે? તો ભારતનું સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન હેલી ઉત્તરાખંડ રાજ્યમાં આવેલ છે. ત્યાર પછી ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ભારતના મધ્યપ્રદેશ રાજ્યમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.